કદમ અસ્થિર હોય એને રસ્તો નથી જડતો અને અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. એ ખૂબ જ સરસ વાર્તા છે. એક વખત એક મુસાફર હિમાલય ઉપર પર્વતારોહણ કરવા જઈ રહ્યો હતો અને આખો દિવસ એને પર્વતારોહણ કર્યું, ખૂબ જુસ્સામાં હતો. એ રાત્રે પણ એવું વિચારતો હતો, નહીં, આજે મારે રાત્રે પણ પર્વતારોહણ કરવું જ છે, તો જેમ બને હું વહેલો પહોંચી જઈશ. અંદરથી બેગમાંથી ટોર્ચ કાઢે છે, પણ ટોર્ચ ચાલતી ન હતી. એટલે થોડોક આગળ ગયો તો એક રહેવાસી આવ્યા ત્યાં. તો સ્થાનિક રહેવાસી પાસે ટોર્ચ માગી, પણ એની પાસે નાની ટોર્ચ હતી. એટલે પેલો મુસાફર કહે છે કે આમાં તો માત્ર 5 ફૂટ જ આગળ પ્રકાશ જશે, દૂર સુધી નહીં જઈ શકે. તો પેલા વ્યક્તિ સારા હતા, સ્થાનિક રહેવાસી, એને કહ્યું કે જો ભાઈ, હું સમજુ છું કે મોટી ટોર્ચ હોય તો મજા આવે પર્વતારોહણ કરવાની, પણ આ નાની ટોર્ચ છે, 5 ફૂટ આગળ પ્રકાશ જશે, તમે જેટલા આગળ જશો એટલો પ્રકાશ પણ આગળ જશે ને? કે હા. બસ, તો તમને જેટલા આગળ જાઓ છો એટલું થોડું થોડું આગળ દેખાય છે, તો મંજિલ સુધી તો પહોંચી શકાશે, એમાં શું? હા, કે એ સાચી વાત. એમ કરી અને એ મંજિલ સુધી પહોંચી ગયો. તો શીખ, જીવનના હિમાલય જેવા મોટા સપનામાં ખાલી 5-5 ફૂટ જેટલું આગળ જોઈએ ને તો જ મજા આવશે. બહુ આગળનું જોવા જાશું ને તો આંધળા થઈ જશું. Thank you.